અને કિંમત કેવી વધે ઘટે એ બી તમને હું કહું. સારા મોળા માણસો ભેગું રહેવાથી ગંગામાં વરસાદનું પાણી પડે ને એટલે ગંગાજળ થઈ જાય. એક જ વરસાદનું પાણી ઉપરથી પડે, જો ગંગામાં પડે એટલે ગંગાજળ થઈ જાય, ગટરમાં પડે એટલે ગટર થઈ જાય, બરાબર, ગંદુ થઈ જાય પાણી. વરસાદનું પાણી છે, જો ગંગાનો સંગ થાય તો ગંગાજળ બની જાય. બધા ચરણામૃત લઈને પીવે, ગંગાજળ છે. એનુંય વરસાદનું પાણી ગટરમાં પડે એટલે ગટર ગંદુ થઈ જાય. પછી કોઈ એમ ન કે ભાઈ વરસાદનું પાણી પડ્યું, હાલો એક ચાબકું પીએ, એ ગટર બની ગઈ, ગંદુ થઈ ગયું, કારણ કે એને સંગ મોળાનો થઈ ગયો. એનુંય પાણી ખેતરમાં પડે અને લીમડામાં જો એ પાણી વરસાદનું ચડે તો કડવું થઈ જાય, અને એનુંય વરસાદનું પાણી જો શેરડીમાં ચડે તો ગળ્યું થઈ જાય. પાણી એક જ વરસાદનું હોય, લીમડામાં કડવું થઈ જાય, શેરડીમાં ગળ્યું થઈ જાય. એનુંય પાણી વરસાદનું સમુદ્રમાં પડે તો એ સમુદ્ર બની જાય, અને નદીમાં પડે તો નદી બની જાય, અને ખાબોચિયામાં પડે તો ખાબોચિયો થઈ જાય. પાણી એકનું એક જ હોય, જેવો સંગ એવો એને રંગ લાગે. એટલે માહોલ ઉપરથી, સંગ ઉપરથી માણસની ખબર પડે. હમણાં મેં એવું સાંભળ્યું કે એક છોકરાને જોવા માટે આવ્યા હતા, વ્યવસાય કરવાનો હતો સંબંધ, એટલે જોવા માટે આવેલા. તો દીકરીના પિતાજી હતા ને, એમણે દીકરાને જોયા પછી કીધું કે ભાઈ દીકરો તો જોયો, પણ અમારે એનો મોબાઈલ જોવો છે. એ કે વહેલી વહેલી ડિમાન્ડ. લોકો એમ કે ઘર જોવું છે, જમીન જોવી છે, ફેક્ટરી જોવી છે. ત્યાં દીકરીના બાપુજી કે અમારે મૂર્તિયાનો મોબાઈલ જોવો છે, એ કે ચેક કરવો છે. એટલે દીકરાના પિતાજીએ કીધું બેટા મોબાઈલ દે. એટલે મોબાઈલ દીધો, બધું જોયું તો માલપા એ સુંદર મજાની બધાની કથાઓ હતી. સતશ્રીની કથાએ ડાઉનલોડ કરેલી, વળી પાછું સરસ મજાના ભજનો, મીરાબાઈના, નરસિંહ મહેતાના, એ સુંદર સુંદર ભજનો, સારી સારી રામાયણની એની બધી સિરિયલો, આવું બધું જોયું. એટલે દીકરીના પિતાજી કે સારું લ્યો, હવે અમને આ મૂર્તિઓ ઓકે છે એ કે. એટલે દીકરાના પિતાએ પૂછ્યું કે તમને આ મોબાઈલ ચેક કરવાનું કોણે કીધું હતું? એ કે મારા બાપુજીએ કીધું હતું, મારા બાપાએ, કે બેટા હવે આજના જમાનામાં દીકરો જોઈએ કામ નહીં પતે, એનો મોબાઈલ જોવો. એટલે મેં મોબાઈલ ચેક કર્યો. તે દીકરાના બાપા કે તમારા બાપા તમને શીખવાડીને ગયા છે, તમારા બાપાએ અમને નહીં શીખવાડ્યું હોય. મારા બાપાએ કીધું હતું કે જેદી જોવા આવે ને મોબાઈલ માગે ને તો એ પહેલાં મોબાઈલમાંથી બધું ડિલીટ મારીને ભજન ને કથાઓ ડાઉનલોડ કરી લેજે. એ કે દીકરીવાળા જોવા આવે ને ત્યારે કે બીજું બધું ડિલીટ કરી અને આવડો ડાઉનલોડ કરી લે છે. એટલે અત્યારે બધાને મોબાઈલ ઉપરથી ને ખબર પડી જાય. અને એક ચીજ કહીશ કે માણસના સંગ કરતાંય મોબાઈલનો સંગ બહુ ભયંકર છે. આ માણસ જેટલો ન બગાડે ને એટલો અત્યારે માણસને મોબાઈલ બગાડે છે. અને એટલા માટે તો તમે જો પેલા તિજોરીને લોક રાખવા પડતા હતા, હવે મોબાઈલની લોક રાખવા પડે છે. કારણ કે અંદર બધું જોયા જેવું ન હોય, કોકના હાથમાં આવી જાય ને તો એ જોયા જેવું ન હોય, એટલે મોબાઈલને લોક રાખવા પડે. અને એક ચીજ મારે તમને કહેવી કે મોબાઈલની ગેલેરી અને આપણું દિલ એટલા ચોખ્ખા રાખવા જોઈએ કે ગમે અને ગમે ત્યારે જોવા હોય ને તોય જોઈ શકે એટલા ચોખ્ખા હોવા જોઈએ. એમાં નકરું કચરું ન ભરવું, એમાં હાથમાં કાંઈ નહીં આવે, છેલ્લે પશ્ચાતાપ સિવાય હાથમાં કાંઈ નહીં આવે. અને એટલા માટે સારા માણસનો સંગ એ મારે ને તમારે બધાએ રાખવો. મોહનદાસ બહુ સારા સાધુ હતા, મુમુક્ષુ જીવ હતા, વર્ણીએ સાથે રાખ્યા. બે જણા હિમાલયમાં યાત્રા કરે છે. એમાં એક નદી આવી. નદી પથરાળ નદી હતી, બહુ પથ્થરો હતા અને શેવાળવાળા પથ્થરો એટલે લપસણા પથ્થરો હતા. મોહનદાસ આગળ ચાલે ને નીલકંઠ વર્ણી પાછળ ચાલે. પાણી પીવા માટેનું એક પાત્ર જેને કઠારી કહેવામાં આવે, લાકડાની કઠારી. મોહનદાસની કઠારી હતી, નીલકંઠ વર્ણીના હાથમાં હતી. બે જણા ચાલ્યા જતા, નદી પાર કરતા હતા. એટલે મોહનદાસે નીલકંઠ વર્ણીને કીધું કે એ વર્ણી, જો આ પથ્થર છે ને શેવાળવાળા છે, લપસણા, માટે તમે ધીરે ચાલજો, પડશો ને તમે તો મારી કઠારી ફૂટી જાય, કે મારી કઠારી ફૂટી જશે. વર્ણી કે સારું. થોડાક ચાલ્યા ને તો વળી પાછા મોહનદાસ કે એ વર્ણી, નિરાતે ચાલજો, કે પથ્થર શેવાળવાળા છે, જો તમે પડશો ને તો મારી કઠારી ફૂટી જશે. 3-4 વાર નદી પાર કરતા મોહનદાસે આ વાત કીધી. નીલકંઠ વર્ણી એટલા સાવધાનીપૂર્વક ચાલ્યા, કઠારી પડવા ન દીધી, પોતે પડ્યા નહીં, સામે કાંઠે પહોંચી ગયા, નદી પાર પહોંચી ગયા. એક પથ્થરો હતો મોટો જબરો, એમાં હોય ઝાટકીને કઠારી મારી ફોડ નાખી. કઠારી નદીમાં ન તૂટવા દીધી, પણ કાંઠે ઉતર્યા પછી આમ એક પથ્થરમાં ઝાટક્યો માર્યો, પથ્થરમાં ઘા કર્યો, કઠારી તોડ નાખી. મોહનદાસે ત્યારે વિચાર આવ્યો કે મેં આને ક્યાં કીધું કે તમે કઠારીનું ધ્યાન રાખજો.
વર્ણીને કહે છે કે તમે મારી કઠારી કેમ ફોડી નાખી? નીલકંઠ વર્ણી કે તમને ભગવાન કરતાં વધારે પ્રીતિ આ કઠારીમાં હતી અને ભગવાન સંભાળવામાં તમને વારે વારે બાધરૂપ થતી હતી. જે ભગવાનના માર્ગે જવામાં વિઘ્ન કરે એ રખાય નહીં, એટલે અમે તોડી નાખી. આવા વૈરાગી નીલકંઠ વર્ણી હતા. ભગવાન ભજવામાં જે આડા આવે એનો ત્યાગ કરી દેવો. અને આ વાત નીલકંઠ વર્ણીની સારધાર હતી જીવનમાં. એટલા માટે એણે નિષ્કુળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી જેવા ત્યાગી સમાજની ફોજ તૈયાર કરી હતી. ભાઈ, એક એક સાધુ તમે જો, એ બ્રહ્માનંદ સ્વામી હોય, નિષ્કુળાનંદ સ્વામી હોય, ગુણાતીતાનંદ સ્વામી હોય, મુક્તાનંદ સ્વામી હોય, એક એક સમર્થ સાધુ. અને એવા ત્યાગી સમાજનું નિર્માણ જ્યાં સુધી ગુરુમાં વૈરાગ ન હોય ત્યાં સુધી આવે. નીલકંઠ વર્ણી એવા વૈરાગી હતા અને એટલા માટે એવો સાધુ સમાજ તૈયાર કર્યો. અને ભગવાનને આડું જે કોઈ આવે એનો ત્યાગ કરો. એની તમને બે ત્રણ નાની નાની સંક્ષેપમાં વાત કરી દઉં. કૈકેયીએ ભરતજી માટે રાજ લઈ રાખ્યું હતું, પણ રામથી વિખૂટા પાડ્યા, ભરતજીએ રાજ ન લીધો. જે રામથી દૂર કરે એવા રાજને શું કરવું? ભરતજી એવું બોલ્યા કે માં કૈકેયી, તારે ઉદરે હું પથ્થરો જન્મો હોત ને તો સારું હતું. તે એક રાજ માટે મારા ભાઈ રામને વનવાસ દીધો. ભાઈ ભાઈનું હેત તો ખરું, પણ ભગવાનનું હેત પણ એટલું, એટલે રાજ છોડી દીધું, ભાઈને ન જવા દીધા. ભરતજી પાછા ગયા રામ પાસે રાજ પાછું આપવા માટે. હિરણ્યકશિપુએ ભજન છોડાવવા પ્રહલાદને બહુ મહેનત કરી, બાપને છોડ્યો પણ ભગવાનને પ્રહલાદે ન છોડ્યા. ભરતજીએ માં કૈકેયીને છોડી, રામને ન છોડ્યા. અને બલિ રાજાએ પોતાના ગુરુ શુક્રાચાર્યને છોડ્યા, પણ ભગવાન વામનને છોડ્યા નહીં. આવા ઉદાહરણો તમને ભારત દેશમાં જોવા મળશે, જેણે માયાને ઠોકર મારી પણ ભગવાનથી વિખૂટા પડ્યા નહીં. આવા ભક્તો આ દેશમાં થયા એટલે હું તમે કહીએ મેરા ભારત મહાન, મેરા ભારત મહાન. આવું ઉદાહરણ મળવું જોઈએ ને ક્યાંક ભાઈ. એક એકના ઉદાહરણો તમે જુઓ. અને એટલા માટે મારે ને તમારે ભી ઈશ્વરની ભક્તિમાં કોઈ વિઘ્ન કરે એનો ત્યાગ કરી દેવો.